તમારા ફોનમાં શું થયું?
અરે મેં વહી ગયો, એ છોકરો સમજો ને કે અહીંયા વંદલી કરાવી આવે.
તો કાલ અરવિંદભાઈ કાલે આવી છે.
પણ મારે એક રાતે નહીં જાતી.
ઓહો હો હો, યુટ્યુબ વગર હાલતું નથી ભાઈ. ભાઈ ભેહું ભેહું દોન હાલે. પછી અહીંયા નહીં કરે તો હું પાછો લેતો આવે મોબાઈલ.
તો પાછું લેતા.
ત્યાંથી ઉઠ કાંઠા તોય બાજી રામણના જોગય જોગવા થયું.
ઠેક.
શિરામણ બાર બાર બેના પાણી ભરી એમાં વાળામાં થાય પણ સાણ તોય શિરામણ નો દે.
ઠેક, એટલા ગીત બન્યા એમ ને?
હા, એટલે ગીત બન્યું.
ઠેક, વાહ ભાઈ વાહ, સરસ. લ્યો પાસે કે હે ઈ?
પાછું શું છે? મનમાં આવી ગયો હોય તો જ કે, નકર પાછું શું કે?
હા, નકર હોય અધૂરી પૂરી કરે. હા, હવાર હવારમાં તો તમે જુઓ, આગળ આગળ મોટર હાલતી કરીને ગજબ પાણી આવે એમ, આખી નદી ભરાઈ જતી એટલું લાગે પાણી સડાયું છે. બે ક્યારા પીધા છે ને હજી આની કોઈ આખો ભાગ છે ઈ. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે અત્યારમાં હાલે છે પાણી અને પીવીસી. પહેલાં તો આગળ વાડી આવીને ચા અને લાઇટ આવી ગઈ છે. વાગી ગયા છે સાડા આઠ નવ જેવો ટાઈમ. અને વાત કરીએ ટાઈટની તો ટાઈટ એ કાલની જેમ છે, એ હોકડો જેવો છે, બહુ પડતી છે. અને અટાણ અટાણમાં છે તડકો ખાવાની છે બહુ જમાવટ ને જોરદાર મજા આવે છે, કારણ કે ઉપરથી એવા હે એ કિરણો પડે છે ગરમ ગરમ કે ટાઈટ ઉડાડી દે, એટલે એવું બધું છે. એના નીકળ હાલે છે પાણી ને અત્યારમાં આવી ગયું છે ખેતરમાં ઠાર. જોઈ શકો વાવ નીકળ છે, ઓલી બાજુ પહેલી બાજુ ચમકતું ચમકતું જે દેખાય એ છે એ પાણી છે એ હાલે, એવું બધું છે. ને હાલો વિડીયોની શરૂઆત કરીએ. વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ જશો તો જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. હા, શું કહેવાના હતા?
ના, હે પોળ કઈ ન રખાય.
<laughs>
હાલ છે, દેખાય છે.
હા, શું કહેતા તમે? હા, ખરેખર બોલો.
વાસીથી કાઢી હંજવારીને અઠાથી ઉઠ કાંઠા તોય બાજી રામણના જોગય જોગવા લોજી વેણું ધરી. વાસીથી કાઢી હંજવારીને અઠાથી ઉઠ કાંઠા તોય બાજી રામણના જોગય જોગવા લોજી વેણું ધરી.
બાર બાર બેડા પાણી ભરી આવ્યા, વાડામાં થાય પાંસાણ.
આર્ય સાણા જો
બાર બાર બેડા પાણી ભરી આવ્યા, વાડામાં થાય પાંસાણ. તોય બાજી હીરામણના જોગય જોગ વાલોજી વેણું ધરી.
રેડી ને? એટલે હું આ કેવા માગે છે?
હે,
આ શું કેવા?
એ તઈ એવું હાહુ ભૂંડ્યું હતું.
ઠેક.
હીરામણ બાર બાર બેડા પાણી ભરી આવ્યા, વાડામાં થાય પાંસાણ, તોય હીરામણ નો દે.
ઠેક, એટલા ગીત બન્યા એમ ને?
હા, એટલે ગીત બન્યું.
ઠેક, વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, હવે સાણા થાય પણ એટલે અમને યાદ આવી ગયું કામાં.
હા, આ સાણા થાપતી હતી એટલે આ યાદ
હા, સાણા થાપવાના જ આવી રીતે હાલતા હોય ભાઈ, સતત ને સતત આવી રીતે થપાય સાણા, જેથી કરીને છે એ આ બારવામાં પાછા કાયમ આવે સાણા. હવે બોલી લીધું કામાં.
વડ કરવાનું.
એ હું કેમ બોલું? મને આવડે ગીત? મને તો બીજા ગીત આવડતા હોય, હા ન આવડતા હોય. સરસ, લ્યો. હાલો, હવે ઘડીક આગળ હાલીએ તો ભેહું ઉઠી જાય. આગળ ઉઠી ગયો હવે હું. હાલો, હીરામણ કરે છે જો અટાણમાં રજકાનું લીલું હીરામણ છે એ બેઠા બેઠા કરે છે. હજી આરહ નથી ગઈ બરોબર, જોઈએ એવી, કારણ કે સવારમાં ઉઠે એટલે એને આરહ તો થાય જ ઢોર નહીં. બે એવી છે પાછું. આ બેઠા બેઠા ખાઈ દો. હાલો, ઉઠો હવે. કે ભાઈ બે વાગે ટાઈટના. ઓહો, પાણી પણ ફૂફાડા મારે હો ભાઈ હવાર હવારમાં તો. તમે જો આગળ આગળ મોટર હાલતી કરીને ગજબ પાણી આવે એમ, આખી નદી ભરાઈ જતી એટલું લાગે પાણી. સડાયું છે, બે કેરા પીધા છે ને હજી આની કોઈ આખો ભાગ છે એ પલાળવાનો બાકી છે, એટલે હાલે છે ધીરે ધીરે પાણી. જોઈ શકો છો તમે, હળરાટી બોલે હો પાણીની. લગભગ બપોર થાય તો ઘણું ખરું પી જાય, કારણ કે એટલું પાણી સતત આઠ કલાક આવે તો ક્યાં જાય. તો રવિવાર વાલા લાઇટ જવાની ફૂલ તૈયારી ને પાણી સેટ સેટ હવે આપણે વાર્તા થઈ વાહ પૂગી ગયું છે અહીંયા. હળરાટી બોલે જાય છે અહીંથી આમ તો જો હળરાટી બોલે પાણીની. વાહ ભાઈ વાહ, બે નાકા વાયરા. હવે સીધું સીધું છે આમ ત્રણ નાકા રહે, આ તો લગભગ લાઇટ તો વહી જાય. જો કેમ બાકી પાણી જાય. હા, જોઈએ હવે. અને આ બાબા તાપ કરો ને, તાપીએ તડકો કરો ને.
અટાણ તાપ ન કરાય કોઈ.
હાલે પાટડી.
તો મારો ફોન લઈ લે.
તમારા ફોનમાં શું થયું?
અરે મેં વયો ગયો, હજી છોકરો સમજ્યો ને કે અહીંયા બંધ કરાવી આવશો
તો કાલ અરવિંદભાઈ કાલે આવી છે.
પણ મારે એક રાતે નહીં જાતી ના
ઓહો હો હો, યુટ્યુબ વગર હાલતું નથી ભાઈ. ભાઈ ભેહું ભેહું દોવા ના લે.
હે
પછી અહીંયા નહીં કરે તો હું પાછો લેતો આવે મોબાઈલ.
તો પાછું લેતો આવીએ તો એ
પછી એક તો અહીંયા મારે વેતનું હોય તો હું કેમ કરવા જાવ કામાં?
કેમ કરવું તો વાત કાલે જો તો હવે છે રિક્ષા ઊભી.
નથી નથી કઈ કોઈ વયા ગયા. હવે તમારે કાલનું રાખો મોબાઈલ વાળું પ્રકરણ, કાલ રિપેર થઈ જાય. અહીંયા આટા મારતા હતા અરવિંદભાઈ આગળ ઘડીક પહેલા તો
આમ હું ખરવાટ તો ત્યાં જતો હતો.
છેક ખાલી જોઈ લેવાય, બીજું શું હોય આમ ખાલી
હા નહીં ભાઈ, નકર તો પડકા કરીને દઈ દઉં.
એ વાત હાસી છે, હાલે રાખે જીવનમાં હક દક આવ્યા રાખે, બીજું શું.
આવું થઈ ગયું છે મને ખબર છે.
ભાઈ ભાઈ મેં હું દોવાયો પાડી તો નેવરી થઈ ગઈ લાગે. શું વાત છે, ખાઈને ખાવું હોય તો હજી ખાઈને બિસાડીને
હાલો ભાઈ ખાઈ લીધું પેલા સાહેબ સમજો.
સાધુ એ ખાઈ લીધું એમ.
ખાઈ પછી કીધું કે ભાઈ તમે આ તાત્કાલિક રસોઈ ક્યાંથી કાઢી? કે બાપુ એ વાત લેવા દો અને એ અમારા મામલા હોય એમાં તમારા મામલા
તો એની પાસે અક્ષય પાત્ર હશે કામાં?
એમાં તમારે જોવાનું નહીં.
હા, અક્ષય પાત્ર હશે, અક્ષય પાત્ર.
અમારે કઈ જોવાનું હોય, અમારા ઘરના મામલા. મને મને તમે આ જોય આ રસોઈ ત્યાર કેમ બનાવી રાખી? પછી એનો હાથ વાળમાં કીધું માની ગયો કે ભાઈ મારા કાકા છે ને તો વાયડા છે, બોલો મારા મૂલીને અમે રાંધી રહી મારા મૂલીને બધા એ લઈ ગયા. હે એવો વાયડો ચાલો કે કોકના મૂલીને લઈ ગયા અનાજ લઈ અમે આવ્યા જમી ગયા. આ આવું કરાય છે? હાલો મને દેખાડો ને ઘર, મારે જેને ઘર જવું છે એને સમજાવો છે કે બાપુ તમે રહેવા ગયો અહીંયા તમારે ખાયા રહે નહીં અને આ ઈચ્છા નીકળી છે અને તમારું અપમાન થાય.
ભાઈ ભાઈ બાપુ બાપુ
એ અપમાન બપમાન નહીં કરી ઘર દેખાય. હવે દરાર ગયા બે આને આ કે દેખાડવું નથી, કાલે આપણો વાળો. એટલે આની ગયા એમ કે એટલે ગુમાનદાર કે આવા આવા ભાઈ પાસે આવું કરશો. ઓલાના બિચારા મૂલી હતા તો માડું લઈ ગયો અને આના રોટલા અમે શીખાવ્યા જમી ગયા તો આવી ફાઇટ તારે હાલે કે બાબા કે તો ભાઈ તારે કઈ પંચાયત કરવાની જરૂર નથી, જોઈ છે કઈ તો દઈ દે બાબા ભાઈ કે મને બાવો કીધો તો ખીજાણા બાબુ કે હવે જો હા ભાઈ આ તારો વર છે ને હું હમણાં ભાંગું છું, હું અટાણે જાઉં છું હિમાલયમાં આગળ હાથ ગાડી અને આની ઘીરે હું જલમ લઉં છું.
નો હાલે.
હું પાંચ વર્ષ થાય ને તારે ઘીરે તાળા લેવા દીકરા અહીંયા જ જાય છે. જાઉં હું આજ તને વસંત નહીં.
હાલો ભેહું દોવાઈ ગઈ ને પછી આવી ગયો સા, તો સા પાણી પી લેવી.
લાખબાઈ નો એવું
હાવ નેવરા છીએ હવે તો કે કામ છે નહીં, લાઈટ વેગી છે ઢેબા જેવી.
સવારમાં અહીંયા તો પીવાઈ ગયો તો પછી અટાણે પીવાઈ જાય.
હાલતા કયો કે
હા, ભારી વાત કરી રાજશી બાપા બાવાની
બાવામાં હું તો સાંભળી બરોબર.
પાસે કે હે ઈ.
પાછી શું છે? એને મનમાં આવી ગયો હોય તો જ કે, નકર પાછું શું કે?
હા, નકર હોય અધૂરી પૂરી કરે. હા
કોઈને ભાવે નહીં, મોજવેના ગવાય નહીં.
હા,
ભાઈ ભાઈ
ઠાકોરને બંદર નહીં.
બાવાનું ક્યાંથી કોને સાંભળ્યું હોય છે?
ઠાકોરને મોબાઈલ નહોતું એક આપણે રાજી નહોતું એક આપણે સંભળાતો નહીં.
એ આ કરશન ભગત વાર્તા કરે હમણાં.
કોણ કરે?
કરશન ભગત એક છે આપણા આયા વાર્તા વાર્તા.
કૃષ્ણ ભગત.
તો હાલો દોસ્તો, થઈ ગયું કામ બધું પૂરું અને નવરા થઈ ગયા છે અત્યારે વાડીએથી. <coughs> લાઇટો વહી ગઈ છે અને સા પાણી પીવાઈ ગયા છે અને હવે હાલો સંધ્યા ટાણું થતું આવે છે. અને આજે વાત કરી ટાઈટની, જો કે પવન તો નથી આજ પણ ટાઈટ છે, હોકળો પડવાની છે. એનું કારણ છે કારણ કે એક તો આમથી સાડું પવન ઘડીક પહેલાં વાતો હતો અને અટાણમાં ટાઢોળું વાતાવરણ થઈ ગયું છે. તો હાલો હવે ટાઈટ ખાવી એના કરતાં પહેલાં નીકળી જાય. તો હાલો મળશું તે આગળના વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ.